હેલો, welcome and નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી એકવાર. તો સુરત શહેરના નગરજનો થઈ જાઓ તૈયાર, સાવધાન, હોશિયાર, ખબરદાર, આવી રહ્યા છે શહેનશાહ હિન્દ, હિન્દુસ્તાનના બાદશાહ, અઝીમો શાન શહેનશાહ નરેન્દ્ર મોદી. જી હા, આપણા સુલતાને હિન્દ 7 તારીખે સ્વયં સુરત પધારી રહ્યા છે અને સુલતાને હિન્દની આગતા સ્વાગતામાં કોઈ કમી ના રહી જાય એટલા માટે સર્વે અધિકારીઓ અને પ્રજાના પ્રતિનિધિઓ દિવસ રાત જોયા વગર કામે લાગી ગયા છે. સુલતાને હિન્દની આ મુલાકાત કેટલી ભવ્ય અને આલિશાન રહેવાની છે એનો અંદાજો તમે એ વાત ઉપરથી લગાવી શકો છો કે આ મુલાકાત પાછળ 31.50 કરોડ રૂપિયા ખર્ચાવાના છે. બરાબર સાંભળ્યું તમે, 31.50 કરોડ રૂપિયા. અને આ તો ફક્ત એક જ શહેરનો હિસાબ છે. એમ તો આપણા સુલતાને હિન્દ કેટલાય દિવસથી ગુજરાતની મુલાકાતે છે, કેટલાય શહેરમાં ફર્યા છે અને ફરશે. ટોટલ આંકડો કાઢશો તો આ કેટલે પહોંચશે? વેલ, હમણાં મને એવા સમાચાર મળ્યા હતા કે છેલ્લા કેટલાય મહિનાથી સુરતમાં ઘોર મંદીનો માહોલ ચાલી રહ્યો છે. કેટલાય રત્ન કલાકારોએ આત્મહત્યા કરી લીધી, બાળકો અનાથ બન્યા, સ્ત્રીઓ વિધવા થઈ, પરિવારો વિખેરાઈ ગયા. એ તમામ રત્ન કલાકારોના પરિવારોને આર્થિક મદદ કરવા માટે સરકાર તરફથી શું 31,000ની પણ સહાય થઈ હોય એવું કશું તમને ક્યાંયથી ધ્યાનમાં આવ્યું છે? મને તો નથી આવ્યું. ખેર, જવા દો, કમ ટુ the point. તો સુલતાને હિન્દ આવી રહ્યા છે સુરત શહેરની મુલાકાતે અને આ મુલાકાત ભવ્ય અને આલિશાન બની રહે એટલા માટે ચારે કોર ધ્યાન અપાઈ રહ્યું છે. બીઆરટીએસની લેનથી માંડીને ડિવાઈડર સુધી બધે જ રંગ રોગાનનું કામ ચાલી રહ્યું છે. બ્રિજની સાફ સફાઈ થઈ રહી છે, લાઇટિંગ બરાબર છે કે નહીં, સ્ટ્રીટ લાઇટ ચાલુ રહે એની પણ તકેદારી લેવાઈ રહી છે અને ચારે બાજુ સુહામણા દ્રશ્યો બની રહે એ માટે વોલ પેઇન્ટિંગ થઈ રહ્યું છે, ત્યાં ઝાડવા ઉપર પણ પેઇન્ટિંગ થઈ રહ્યું છે. આટલી સરસ તૈયારીઓ ચાલી રહી છે અને આ બધું જ જોઈને મને એવું થાય છે, કાશ કાશ આપણા સુલતાને હિન્દ રોજ સુરત આવે તો આપણને રોજ આવું જ ખૂબસૂરત સુરત જોવા મળે. રોડ રસ્તાની મરમ્મત ટાઈમ ટુ ટાઈમ થતી રહે, ચારે કોર જ્યાં કલર જતો રહ્યો છે ત્યાં કલર પણ ટાઈમ ટુ ટાઈમ થાય અને સ્ટ્રીટ લાઇટ પણ રેગ્યુલર ચાલુ રહે અને આપણે લોકો જે ટેક્સ ભરીએ છીએ એ ટેક્સનું આપણને પૂરતું વળતર મળે અને ખરા અર્થમાં જે સુવિધાઓ આપણને મળવી જોઈએ એ મળે. અને આવું ક્યારે થાય? જ્યારે આપણા સુલતાને હિન્દ શહેરની મુલાકાતે આવે ત્યારે જ. એના સિવાય તો પ્રજાને કોઈ પૂછતું નથી, તમારા રોડ રસ્તા બરાબર છે કે નહીં, તમારી સ્ટ્રીટ લાઇટ ચાલુ છે કે નહીં, તમારા બ્રિજ સાફ સફાઈવાળા છે કે નહીં. આ તો જ્યારે કોઈ મુલાકાતે આવે ત્યારે સાફ સફાઈ ચાલુ થઈ જાય. પણ પ્રજાને પણ ક્યાં પડી છે? ઓ યસ, પ્રજા છે એટલે નથી પડી. જનતા હોય તો કદાચ સવાલ પૂછે કે આટલો બધો જે ખર્ચ થઈ રહ્યો છે 31.50 કરોડનો, તો આ પૈસા ક્યાંથી આવી રહ્યા છે? અમે તો સુલતાનને ક્યારેય હીરા ઘસતા, કપાસ ઉતારતા કે મોરબીના કારખાનામાં કે પછી જામનગરના બ્રાસ પાર્ટના કારખાનામાં કામ કરતા જોયા નથી. તો 31.50 કરોડનો જે ખર્ચો થઈ રહ્યો છે એ કોના ખીચામાંથી જઈ રહ્યા છે પૈસા? હે, જનતા હોય તો સવાલ પૂછે અને પોતાના પ્રતિનિધિઓ પાસે જવાબ માંગે, પણ આપણે તો પ્રજા છીએ અને પ્રજા સવાલ ના પૂછે, ફક્ત પોતાના રાજાની લાંબી આયુષ્ય માટે પ્રાર્થના કરે, હોમ હવન કરે, ભગવાનને વિનંતી કરે કે સુલતાને હિન્દ લાંબુ અને સ્વસ્થ જીવન જીવે. બાકી પ્રજા ઠીક છે, જે થવું હોય થાય. કમ ટુ the point. તો સુલતાને હિન્દ સુરતની મુલાકાત લેવાના છે એની જાણકારી સુરતના નગરજનોને કેવી રીતે મળે? સપનું તો કોઈને આવશે નહીં, એટલા માટે જ આમંત્રણ પત્રિકાઓ છપાવવામાં આવી રહી છે, હોર્ડિંગ્સ લગાવાઈ રહ્યા છે, બેનર્સ છપવાઈ રહ્યા છે. અને તમારી જાણકારી માટે કહી દઉં કે આજે ટોટલ 31.50 કરોડ રૂપિયા છે, એમાંથી ફક્ત 2.5 કરોડ રૂપિયા, 2.50 કરોડ રૂપિયા તો માર્કેટિંગ પાછળ ખર્ચાવાના છે. જી હા, આપણા સાહેબ આવી રહ્યા છે એની જાણકારી સુરતના નાના બાળકથી માંડીને બુઝુર્ગ સુધી સૌને મળી રહે એટલા માટે એનું જોરદાર માર્કેટિંગ પણ થવાનું છે. અને એના સિવાય એક ઇન્ટરેસ્ટિંગ વાત જણાવી દઉં કે સુરત શહેરના નગરજનોને સુલતાને હિન્દની સભા સુધી પહોંચાડવા માટે 1350 બસો દોડાવવાની છે, એ પણ મફત, મફત, મફત. જી હા, આ બસો દોડાવશે, નગરજનોને સભા સ્થળ સુધી લઈ જશે. પણ એક મિનિટ, મેં તો એવું સાંભળ્યું હતું કે આપણા સુલતાન તો બહુ જ ફેમસ છે, લોકપ્રિય છે, જનતા એમને સાંભળવા, સોરી, પ્રજા એમને સાંભળવા માટે ભૂખી તરસી પગપાળા પણ સભા સ્થળ સુધી જઈ શકે એટલા લોકપ્રિય છે, તો એમને સાંભળવા માટે 1350 બસ દોડાવવાની કઈ જરૂરિયાત, એ પણ ફ્રીમાં? હે, સોરી, શું યાર, આપણે બી નકરી ફરિયાદ જ કરવાની હે? એક જ દિવસની તો વાત છે, તકલીફ સહન કરી લેવાની, બીજું શું હોય? એક જ દિવસ ને, મને ખબર છે 7 તારીખે કદાચ તમારે ક્યાંય બહાર જવું હશે, લગ્ન પ્રસંગમાં જવું હશે, વિદ્યાર્થી હશો તો એક્ઝામ આપવા જવું હશે, તો પણ એક દિવસ પૂરતું શું તમે એક્સ્ટ્રા પૈસા ખર્ચ કરીને બસમાં, સોરી, અન્ય બસમાં કે ઓટો રિક્ષામાં ના જઈ શકો? એક જ દિવસની તો વાત છે, તમારા સુલતાન માટે તમે આટલું પણ ના કરી શકો? જ્યારે હોય ત્યારે ગણતરી જ કરાવવાની, ટેક્સ, ટેક્સ, ટેક્સ. કેટલો ટેક્સ ભરીને તૂટી પડ્યા તમે? હે, કેટલો ટેક્સ ભરો છો? ના ખબર હોય તો આ વિડીયો પૂરો થાય પછી આ વિડીયો જોઈ લેજો, આમાં તમને ખબર પડી જશે કે કોણ કેટલો ટેક્સ ભરે છે. પછી જો તમારા અંદરની જનતા જાગે તો સવાલ જરૂર કરજો. ઠીક છે, ત્યારે મળીએ નવા વિડીયોમાં નવા વિષય સાથે, ત્યાં સુધી આવજો.